મિત્રો, મમ્મી બજારમાંથી ઘરે આવી ગયા છે અને Veer માટે મસ્ત મજાની જો નાની નાની પતંગ લાયા. એ મમ્મી, આ તો બગડી ગયેલી નીકળી.
આ દોના પીહુરિયા ભાજી કાઢી પેલા નહીં. અને તો તો શું દુખું તો કે આ દસ રૂપિયા
આ કેટલા રૂપિયા મમ્મી? ડુગો આવે છે. પણ મમ્મી પતંગ લાવી તો હરકી તો આવી હતી જોતો.
સોખોન ચાલે લ્યા.
પણ મમ્મી આ જોયે, આ કેવું છે? કેટલા રૂપિયા? કેટલા રૂપિયા પંજો?
વાંધો નહીં. પાંચ રૂપિયા, દસ રૂપિયાના.
દસ રૂપિયાની પહોંચ.
હા.
વીરુ આપા જો તો
અરે રોહિત ચો ગઈ લે.
તું આ પેલી પાસે. આ કોના માટે દવા લાવી રિતિકા?
પીહુરી માટે બસો રૂપિયા લીધા.
પીહુ માટે.
દવાના?
ઓવા.
આ દવાના બસો રૂપિયા મમ્મી?
સો રૂપિયા ટોરમાં અને સો રૂપિયા અહીં આલ્યા એની.
એવું?
ઓવા.
એટલે કેટલા વર્ષ લગી પીવડાવાય કીધું ડોક્ટર સાહેબે?
ચાર થી તે દસ વર્ષ લગી. ચાર વર્ષનું છોકરાથી મોડી તે દસ વર્ષ લગી.
ચાર પીવડાવે ખરું નહીં ને?
હા, હું પૂછીને જ આવું છું.
ચલો.
અરે અરે.
અરે યાર, બહુ મોં પાડું છું.
હા, જો ના
શું છે? નાખી નાખી દે, નાખી દે.
એટલે એમ કરાય ભાઈ.
વી, તારી ફિરકી બતા, તારી ક્યાં ફિરકી છે? આ રૂહીની છે?
હોવા, ત્રીસ ત્રીસ રૂપિયા દઈ.
અંદર બે જણની નોટ આવજો. સાચી આવતી હતી કેટલું સારું. અરે Veer, તારી ફિરકી બતાવી તો.
માં તો શું નહીં લાવી બોલ પતંગ નો હોત.
વાહ ભાઈ,
મામા, બસો ની નોટ.
એટલે બે હજારની છે જો ને.
ઓ સોની.
પીઝા ચાલ, દવા પીઝા.
હવે પી જા હેડ, પી જા હે, જલ્દી હેડ, મટી જાય જલ્દી હેડ, ચાલ મટી જાય તે હેડ.
બસ મારું લાવી દીધું વેસલિન મોઇશ્ચરાઇઝર. લે જીલું, લગાવ નહીં
પી જા, મસ્ત સ્ટ્રોબેરી વાળું હ.
લે.
સ્ટ્રોબેરી વાળું હ બેટા. બસ હવે ચીકુ ખાઈ જાય.
અરે,
હવે કલાક પછી હે નથી પેલી પીવાની આવે.
તો મિત્રો, મૂછો આપણે રિમૂવ કરી નાખી, કેવો લાગે છે જોવો તો ખરા.
હવે કલાક પછી કોઈ
બે દિવસથી અજીબ અજીબ જ લાગે છે. જો કે સાસરીમાં જવાનું હતું, ક્યાં કે રીતિકાને સ્પેશિયલ લેવા જવાનું હતું અને રીતિ અને અને મારો મતલબ મેન મૂછ કઢાવવાનો મતલબ એ જ હતો કે રીતિકાને ઇમ્પ્રેસ કરવાનો, પણ રીતિકાને આ ગમ્યું જ નહીં.
બાબલા જેવું. અંદર આવી.
અરે રીતિકાને બિલકુલ ના ગમ્યું. બાકી મેં છ થી સાત મહિના મેં આ મૂછો મેં રાખી હતી. જો કે જ્યારે પણ રીતિકાને લેવા જવાનું હશે ત્યારે હું મૂછો રિમૂવ કરી નાખીશ અને એને Surprise આપીશ કે હું કેવો લાગુ છું ક્લિયરમાં દાઢીમાં, દાઢી વગર. તો પછી રીતિકાને ગમ્યું જ નહીં.
બહુ ટાઈમ જોયું એટલે.
હે ને? નહીં ને વીરુ? તો કોઈ નહીં, આપણી ઘરની ખેતી કહેવાય, એ તો પાછી આવી જશે. Don't worry, be happy. તો કોઈ નહીં, પણ મને પણ થોડું અજીબ લાગે છે. શું લઈને આયા? જલ્દી જલ્દી પહેરતો પહેરતો
પહેલે બેન પહેલે.
બસ. વાવ, એટલે ભૂત લઈને આવ્યા તમે તો. કેમ પપ્પા આબાથી આવ્યા તમે?
હા, પેન નહીં બેઠી, પેલું બેઠું.
અરે અનુ લાયો હોય તો લે.
કેવું લાગે છે? વાવ, દેખે તને દેખાય છે ખરું?
મમ્મી, આ બહુ બડી હોવા.
દેખાય છે કમ્પ્લીટ?
હોવા, બે બે તારી બે
આ કેટલા છે જો તો?
હા.
એની.
હા, કેટલા છે?
ચાર.
આ કેટલા છે?
આ આ તો સુની. હા,
આ કેટલા?
બે.
તો ખરું, પણ આ ત્રાસુ નહીં જોવાનું, કમ્પ્લીટ જોવાનું એમ.
તો સુની. તાર નાની જોઈ ને કે
શું
ના, મન તો મોટી છે.
આ આ જોઈ પતંગ નાની.
ચાલશે જે હોય. અરે મમ્મી, જમવામાં શું બનાવું છું?
મોટી છે.
કઢી?
ના, લીલી ડુંગળી ને બટાકા.
ના, લીલી ડુંગળી ના બનાવીશ.
મસ્ત લાગે તારે શી ખબર પડે.
ના મમ્મી,
મય મારી લાઈન નાખી.
આપણી આ શરદીની ગોળી હવે મમ્મીએ મેડિકલમાં લાવી દીધી છે.
હલો.
આ બાર સાડા બાર વાગે કમ્પ્લીટ જતું જશે ફોન.
અને આ છે નીલગાયના ટોટા.
હલો,
કોનો ફોન આવ્યો? જ્યોત્સનાનો?
હા બોલ.
કઢી બનાવવાની. અરે તું મમ્મી શું બનાવવા લઈને આવેલી?
હું લીલા લીલી ડુંગળી, બટાકા ને ટોમેટો.
એ ના સારું લાગે.
એ અર્જુનના ખાવું હતું.
કઢી લાગે મમ્મી, ચોરીને ખાવાય ને તો લાગે એમ. આમ કે કે લીલી ડુંગળી એટલા માટે કઢી મસ્ત મજા આવશે.
કાલ જ ક્યાં
શું કરો છો બેન તમે?
લગાએ.
મેકઅપ લગાવો એમ?
પેલો ચિયો ખીરો એમ ના
શું વાત છે મિત્રો, મારી ફેવરેટ કઢી આજે બનાવી છે. જો કે બીજું બનાવવાનું હતું પણ પછી પ્લાન કેન્સલ કરીને કઢી બનાવી નહીં રીતિકાએ.
બનાવતો વાર કેટલી?
શું કહેવું, કેવું લાગે મમ્મી કઢી?
મસ્ત લાગે લે.
અરે ગાડી જો.
રૂહી માથું કોને વરાવ્યું?
ગરમ હોય.
શું વાત છે, કમ્પ્લીટ વરાવ્યું, મસ્ત જોરદાર.
હા, જો આવું બધું બનાવવાનું. જો
લે જો આવું વરાવવાનું કેટલું મસ્ત લાગે છે. જો તો રૂહી ક્યુટ ક્યુટ નહીં? ચલો કઢી બનાવી, મને કઢી ખાઈ લો. ચલો ખાટી લાગે રહી કે પછી કમ્પ્લીટ?
આખી રોટલી ખાઈ જા બેટા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો.
લે ખાવું તાલે ખાઈ જા લે.
તો મળીએ જમ્યા પછી. ફાઇનલ મિત્રો, આપ જોઈ શકો છો રીતિકાએ ફ્લિપકાર્ટમાંથી પાર્સલ મંગાવ્યું છે. જો કે શું છે હું તમને બતાવવાનો છું.
જોઈ લો શું છે એમ. ખોલ્યા પછી કહીશ, એકદમ નહીં કહીએ.
એકદમ કે નહીં. વાવ, આટલું લાંબુ
લાઈનર છે
આઈલાઇનર છે લા,
જોડે કોમ્બો આવી.
છત્રીસ અવર. શું વાત છે, લો વાવ.
વાવ,
H D non transfer matte liquid lipstick, જોરદાર ભાઈ હો.
મસ્ત રિવ્યુ છે.
હા
ખોલવાનું કેમ ના?
જોરદાર છે. લે પાછો વાત તો ખરી ઉપર. જોરદાર લે.
જોઈ લો,
ઓકે, બધું સર્ટિફાય છે ને લાગે મને.
એમાં બધા જ
આ કેટલા મંગાવી રીતિકા તે?
બધા જ બસો રૂપિયાના બાર નંગ, બાર નંગ,
બસો રૂપિયાના બાર નહીં એમ? એટલે અલગ અલગ પ્રકારના કલર હશે,
બધા જ અલગ કલર,
બાકી કોઈ એક કલર નહીં.
કોઈ એક જ કલર નહીં, બધા જ અલગ. મારી જોડે બધી પૂરી થઈ ગયેલી, તો કોમ્બો મંગાવી દઉં તો એક વરસ લગીને ચાલે ને પછી.
હા હા, શું વાત છે. આ વર્ષ લગી ચાલશે તારી?
એટલે મારે કેવું થતું, જે મારે પસંદીદા હોય તો એ લગાવાતી નથી.
હા,
કોમ્બો લાવીએ ને તો બધી જ આવી જાય.
પણ મોટા ભાગે મેં તારી જોડે પેલી લાલ જ જોયેલી છે અને પછી એક મરૂન.
હા, મારું એટલે આ બધી હોય ને તો બધી જ લગાવાય.
હા,
આ કઈ ના, બ્લેક તો ના જ હોય, એમ તો થોડી હોય.
આમાં બ્લેક હશે? એ બ્લેક બ્લેક ના હોય નહીં. જોરદાર છે લે. પણ આ મેટ છે ને એટલા માટે રીતિકા.
અને એની પહેલાં મેં ઓર્ડર કર્યો ને તો એની અંદર લિપસ્ટિક એટલી જ હતી.
હા હા,
પછી મેં અંદર ઓર્ડર જોયો તો બીજું એટલા એટલા જ રેન્જમાં પણ આ જોડે લાઇનર હોય તો મળતી પચાસ રૂપિયાની.
એટલે આ બસો રૂપિયામાં લાઇનર જોડે ફ્રી આવી ને કોમ્બો છે એમ.
હા, ફ્રી કોમ્બો.
અને અત્યારે આ તું બજારમાં લેવા જઈએ કેટલા રૂપિયા પડે આશરે?
હા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની.
હા, તો એક પીસ કેટલા?
એના કરતા આ સારું કહેવાય કોમ્બો પેકમાં.
જોરદાર છે ને લે. વાવ,
આ એક લિપસ્ટિક આપણે બજારમાં પચાસ રૂપિયામાં પડે.
તો જો બાર પંચાસ સાઠ છસો રૂપિયાની તો તારી લિપસ્ટિક પર પડી હે, તો બસો રૂપિયામાં બાર સારી કહેવાય કોમ્બો પેક.
હમ હમ
કેવું છે મટીરિયલ? ખાલી નહીં ને?
ના જો.
વાવ, સુપર. બધી અલગ અલગ છે ને રીતિકા?
હમ જો બધા જ કલર છે એની અંદર.
પણ એક વાતની હું ગેરંટી આપું છું, આ ભલે બાર કલર તે મંગાયા છે, બાકી બારે બાર કલર તું ટ્રાય તો નહીં જ કરું એમ.
હમ હું કરીશ.
જોજે,
જો એમાંથી કયો કયો ટ્રાય કરીશ ખબર?
આ તો તું નહીં જ કરું.
આ નહીં કરું.
હા, જો છે ને,
બધા જ સરસ છે. જો અહીં બતાવો લગાઈ.
બતાવો
પહેલું તો યુઝ કરી લીધો.
આ કોણ કરે આવી લિપસ્ટિક?
બધા જ કરે. ફોન નહીં વાપરતા, ફોનમાં જોતા નહીં. જો એકદમ કથ્થઈ
સારું છે ને,
બ્રાઇડલ લુક હોય ને એની અંદર આવી સૂટ થાય સરસ.
જોરદાર.
મને આ એકદમ લાલ.
આપણે એકદમ લાલ છે, રેડ.
હમ હા, મરૂન આ ના બે હરખા.
આ કદાચ મરૂન લાગે.
હવા રૂપિયા મારું જ ને બહાર
ઓ બસો રૂપિયા મમ્મી. અરે અરે મમ્મી, બસો ની જોડે આ પચાસ રૂપિયા આઈલાઇનર ફ્રી.
અને આ પચાસ રૂપિયાની એ હોતે
આઈલાઇનર જો
લાઇનર.
અર્જુન ખાણી.
મસ્ત છે.
મારે તો બધું પતી જાય રે. પચાસ રૂપિયાની એક લેવા જઈએ ત્યાં નહીં રહેતો નહીં.
તો પચાસની તું ગણું મમ્મી, તો બાર પચાસ સાઠ, છસો રૂપિયાની તો આ લિપસ્ટિક થઈ.
હમ
એમ કરું બસ પચાસ બસો રૂપિયામાં આઈલાઇનર ફ્રી સાથે સારું કહેવાય ને. બટ જે રીતે ટ્રાય કરે છે
બધા જ કલર આવે. લગાવીશું બધા અલગ અલગ કોઈ દિવસ. મરૂન. આ કેમ ખુલી ગયેલી?
<laughs> કોઈ વાપરીને તને આલી છે.
આ કલર કોઈ ના લગાવે.
હમ હમ હો,
ઓય, તું જે ના લગાવતી હોય ને એ લોકો રમવા માટે આપી દેવાનું. જો એક તું આ આ નહીં લગાવતી, પછી આ કદાચ લગાવીશ તું.
પણ એમના હોઠ ખરાબ ના થાય લગાવી.
એ વાત સાચી.
અને એ તો કેવું લઈ લે એટલે લગાવવા જ ફરી વળે.
અને પાછી મેટ છે.
આ આ આ આ કોઈ ના લગાવે ને આ કોઈ ના લગાવે.
હમ
બે.
આ ના લગાવાય.
આ એ એ મારું છે ને ને હા,
ના, આવો કલર કથ્થઈ.
એ કોઈ ના લગાવતા.
આ લગાવો, મસ્ત કલર આવે. તૈયાર થાય ને
મને તો લાલ લાગે ભાઈ આ બધું.
મસ્ત લાગે. લાલ સિવાય કશું ના લાગે ને મમ્મી?
તૈયાર થયા પછી હાર લાગે બધા કલર.
ટોટલ કેટલા કલર લગાયા છે?
એક, બે, જો બંગડી પેન, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ચાર કલર. આ એકદમ રેડ છે જો. બાકી છે સારો લાગે ને?
કમ્પ્લીટ છે.